ઈરાનની દુનિયાને ખુલ્લી ધમકી. ઈરાનના પરમાણુ સ્થળો પર ઇઝરાયેલના ભારે હુમલાઓના પગલે હવે ઈરાને એક મોટું નિવેદન આપ્યું છે. માત્ર ઇઝરાયેલ જ નહીં, પણ તેની મદદ કરનારા દેશો પણ હવે અમારા નિશાના પર છે. ઈરાનના વિદેશ મંત્રીએ સ્પષ્ટ કહ્યું કે જો કોઈ દેશ ઇઝરાયેલને મદદ કરશે, હથિયાર, ટેકનોલોજી કે હવાઈ માર્ગે, તો તે દેશો પર સીધો જવાબી હુમલો થઈ શકે છે. અમેરિકાને પણ ચેતવણી આપવામાં આવી છે કે પર્સિયન ગલ્ફમાં આવેલા યુએસના નૌકાદળો હવે ઈરાનની રડારમાં છે. જોર્ડન અને સાઉદી અરેબિયાને પણ સૂચના અપાઈ છે, જો ઇઝરાયેલ તેમના હવાઈ માર્ગોનો ઉપયોગ કરશે તો તે દેશો પર પણ હુમલાનો ખતરો રહેલો છે. ફ્રાન્સ, જર્મની અને બ્રિટન જેવા યુરોપિયન દેશોને પણ ચેતવણી મળી છે. ઇઝરાયેલની સાથે ઊભા રહીને કોઈ પણ પ્રકારની સહાયતા કરશો તો તમારું નામ પણ ઈરાનના લક્ષ્યાંકોમાં જોડાઈ જશે. જ્યારે યુએન અને નેટો શાંતિ માટે અપીલ કરી રહ્યા છે, ત્યારે ઈરાનની ભાષા ખૂબ જ કઠોર છે. હુમલો કરનાર જ નહીં, તેના સહયોગી દેશો પણ હવે જવાબદાર રહેશે.